નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તમને વાનગી પસંદ આવતી હોય તો તમે મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરો. તો આપણા ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે ફરાળી વસ્તુમાં જનરલી સૂકી ભાજી બનાવતા હોઈએ છીએ, વડા બનાવતા હોઈએ છીએ, ખીચડી બનાવતા હોઈએ છીએ. તો આજે હું તમને ખૂબ જ ટેસ્ટી એવા ફરાળી રાજગરાના વડા બનાવતા શીખવીશ, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. જ્યારે પણ કોઈ વ્રત હોય કે ઉપવાસ હોય ત્યારે આપણે કંઈ પણ નવી ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે એક નવા જ અને યુનિક એવા ફરાળી રાજગરાના વડા બનાવતા શીખીશું. તો એના માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા જોઈ લઈએ. આપણે તળવા માટે તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. થ્રી ફોર્થ કપ મેં રાજગરાનો લોટ લીધો છે. બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. વન ફોર્થ કપ શેકેલા સિંગદાણાનો ભૂકો, વન ફોર્થ કપ ઝીણી સમારેલી કોથમીર, બે મોટી ચમચી સફેદ તલ, એક ચમચી લીંબુનો રસ, એક ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા છીણીને લીધો છે. બે મીડિયમ તીખા મરચાને ઝીણા સમારીને લીધા છે. અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી અધકચરો વરિયાળીનો પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સિંધાલું નમક અને અડધી ચમચી ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતા ફરાળી રાજગરાના વડા. રાજગરાના વડા બનાવવા માટે આપણે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે અને હવે આપણે અહીંયા જે બાફેલા બટાકા બે લીધા હતા, મેં કલાક પહેલા મેં બાફી લીધા છે, એટલે આપણા બટાકાને એકદમ ચીકણા ન થાય અને આપણો વડા મસ્ત બને એટલા માટે. તો એને આવી ઝીણી છીણી વડે ઝીણી છીણી લઈ અને આપણે એકદમ ઝીણા છીણીથી આપણે બટાકાને છીણી લેવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. તો આપણે આવી રીતે બટાકાને છીણી લેશું. બંને બટાકાને મેં અહીંયા છીણી લીધા છે. તો હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા વન ફોર્થ કપ સિંગદાણાનો અધકચરો મેં ભૂક્કો શેકેલા સિંગદાણાનો કરીને રાખ્યો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા ઝીણા સમારેલા આપણે કોથમીર ઝીણી સમારેલી લીધી હતી વન ફોર્થ કપ, તે એડ કરી દઈશું. આદુની છીણેલું આદુ આપણે એક ઇંચ અહીંયા લીધું હતું તે આપણે એડ કરી દઈશું. મરચાંના ઝીણા સમારેલા એડ કરી દઈશું. વડિયારી એડ કરી દઈશું પાવડર કરેલી. શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. મરી પાવડર એડ કરી દઈશું. સંચળ પાવડર એડ કરી દઈશું.
ખાંડ એડ કરી દઈશું. આપણા વડાનો ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે ખાંડ અને લીંબુનો રસ એડ કર્યો, એટલા ટેસ્ટી વડા બને. અહીંયા આપણે આમાંથી એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું અને બીજા આપણે ગાર્નિશિંગ માટે રાખવાના છે. અને હવે અહીંયા આપણે સ્વાદ મુજબ નમક એડ કરી દઈશું. અને અહીંયા આપણે રાજગરાનો જે લોટ લીધો હતો તેમાંથી આપણે અડધો લોટ એડ કરીશું અને અડધો બાકી રાખીશું. અને હવે આપણે મિશ્રણને મિક્સ કરી લેશું. એકદમ કઠણ વ્યવસ્થિત સોફ્ટ મિશ્રણ બનાવવાનું છે, કઠણ નથી બનાવવાનું, હાથમાં ન ચીપકે એવું મિશ્રણ મિક્સ કરી લેશું. અહીંયા આપણે લીંબુનો રસ એડ કરતા ભૂલી ગયા હતા, તો હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. અને હજુ આપણે લોટની થોડી જરૂર છે તો આપણે લોટ એડ કરી દઈશું બધો જ. અને હવે આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. વડા બનાવવા માટેનું મિશ્રણ અહીંયા મેં રેડી કરી લીધું છે. તો હવે આપણે એમાંથી નાના નાના વડા બનાવવાના છે. તો આપણે હથેળીમાં તેલ અથવા ઘી પણ લગાવી અને આપણે એમાંથી રોટલીના લોટનો આપણે લુવો બનાવીએ એટલો પાર્ટ લઈ અને આવી રીતે આપણે એમાંથી વડા બનાવશું. અને આવી રીતે એને આપણે રોટલા બનાવતા એવી રીતે થાપી અને બનાવશું તો આપણા વડા એકદમ ફૂલેલા ફૂલેલા અને મસ્ત ક્રિસ્પી બનશે. તો આવી રીતે આપણે બધા જ વડાને બનાવી લેવાના છે. અને આવી આની ઉપર આપણે ગાર્નિશિંગ માટે તલને આવી રીતે ચીપકાવી, બંને સાઈડથી થોડા થોડા તલ ચીપકાવી અને પાછા એકવાર આવી રીતે આપણે એને થાપી લેશું એટલે તલ તળતી વખતે બહાર ન આવી જાય. તો આવી રીતે આપણે બધા જ વડાને રેડી કરી લેશું. બધા જ વડાને મેં બનાવી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે વડાને તળવાના છે. એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એક પેન લેશું અને પેનની અંદર તેલ ગરમ કરવા માટે રાખી દેશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર એક એક વડાને આવી રીતે જેટલા તેલમાં વડા આવે એટલા આપણે તળવા માટે રાખી દઈશું. અને તળી વડા તળાય અને ઉપર આવે ત્યાં સુધી આપણે એક સાઈડ એને તળવાના છે અને બીજી સાઈડ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો આવી રીતે આપણે બધા જ વડાને જેટલા તેલમાં આવે એટલા એડ કરી અને તળી લેશું. બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે ને એક આપણા વડા એક સાઈડથી બ્રાઉન થઈ અને તળાઈ ગયા છે. તો આપણે હવે પલટાવી અને બીજી સાઈડ એને તળવા માટે રાખી દેશું અને બીજી સાઈડ પણ બ્રાઉન થાય પછી જ આપણે એને બીજા વડા એડ કરીને આવી રીતે બધા જ વડાને તળી લેવાના છે. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને વડા તળશું તો અંદરથી પણ ખૂબ જ મસ્ત રીતે સોફ્ટ થશે અને ઉપરથી ક્રિસ્પી થશે અને અંદર બધું જ મસ્ત ટેસ્ટી ટેસ્ટી પાકી જશે. તો હવે આપણે થોડી વાર પછી વડા રેડી તળાય પછી આપણે એને લઈ લેશું. અહીંયા આપણા વડા બંને સાઈડથી મસ્ત ક્રિસ્પી થઈ અને તળાઈ ગયા છે અને મસ્ત ફૂલી પણ ગયા છે. તો હવે આપણે વડાને એક પ્લેટમાં નીકાળી લેશું અને ગરમા ગરમ વડાને તમે ગ્રીન ચટણી સાથે પણ ખાશો તો પણ ટેસ્ટી લાગે છે, દહીં સાથે પણ ટેસ્ટી લાગે છે. તો આપણે હવે આવી રીતે બધા જ વડાને તળી લેશું અને ગરમા ગરમ વડાને આપણે સર્વ કરી લેશું.
કોઈ પણ વ્રત હોય કે ઉપવાસ હોય ત્યારે આપણે રાજગરાની પૂરી બનાવતા હોઈએ છીએ, શીરો બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે રાજગરાની એક નવી જ વાનગી બનાવી છે, રાજગરાના ફરાળી વડા. તો તમે પણ આ વડા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા આ ફરાળી વડા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.